મોરબીના હાર્દિક પરમાર નામનો યુવાન બોટલમાં આર્ટનો અનોખો શોખ વિકસાવ્યો છે. હાર્દિક કાચની બોટલમાં દેશના મહાનુભાવોના ફોટાને કંડારે છે. તેની આ પ્રતિભાને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ સહિત અનેક સંસ્થાઓ દ્વારા સર્ટિફિકેટ પણ મળ્યા છે અને એવોર્ડ દ્વારા સન્માનિત પણ કરવામાં આવ્યા છે. તાજેતરમાં મહર્ષિ દયાનંદ સરસ્વતી દ્વિશતાબ્દી સ્મરણોત્સવ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત દ્વારા પણ તેને અભિનંદન આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યો હતો. હાર્દિકની ઈચ્છા પોતાની કલાના માધ્યમથી સરકારી યોજનાઓને લોકો સુધી પહોંચાડવાની છે.
આ આર્ટ છે એ બધી બોટલ આર્ટિસ્ટ તરીકે ઓળખાય છે. એ બોટલ આર્ટિસ્ટમાં અલગ અલગ શોપીસ બનાવેલા છે. ટાઇટેનિક જહાજ થઈ ગયું, પછી આપણે મેગ્નેટ ટ્રેન થઈ ગઈ, યુરોપમાં એમાં ચાલે છે. પ્લસમાં અલગ અલગ આપણે શોપીસ બનાવેલા છે. સોશિયલમાં આપણે મેસેજ માટેના અલગ અલગ બનાવેલા છે, જે સંદેશો સામાજિક દ્રષ્ટિએ મળે એ માટે અલગ અલગ દર્શાવેલા છે. G20ને લગતા થઈ ગયા, બધા અલગ અલગ બનાવેલા છે showpiece. India World Record Book ઓફમાં મને સન્માનિત કરવામાં આવેલું છે, જેના અલગ અલગ સર્ટિફિકેટ મને મળેલા છે. મેડલ, ટ્રોફી એ બધું અલગ અલગ મળેલું છે. પ્લસમાં લંડન બુક ઓફ રેકોર્ડમાં મારે એપ્લિકેશન કરેલી છે, એનું જે મટીરિયલ મને મળવા જવા જઈ રહ્યું છે.
અમે એને સપોર્ટ બધી રીતે આપી છે કે તું આગળ વધ ને આકૃતિ ત્યારે બનાવ, તને કોઈ પણ જાતનો વાંધો આવે, મૂંઝવણ થાય તો અમને કહેજે, તો અમે માર્ગદર્શન આપશું. એટલે એ આગળ વધે રાખે છે અને અમે એને સપોર્ટ આપીએ છીએ. એટલે અમે ત્રણ જણા વચ્ચે એના એક માથે આધાર છે. એ કામ મજૂરી કરે ને જે કાંઈ લઈ આવે એ રોજગારી માથે અમે ત્રણેય જણા નિભાવ હાલે છે.